સરકાર દ્વારા લોકોની સુખાકારી માટે છેવાડાના ગામો સુધી યોજના પહોંચે તે માટે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ યોજના પૂર્ણ રીતે સાકાર ન થવાની નોબત આવે છે ત્યારે કરોડો રૂપિયા વેડફાઈ જાય છે અને લોકોને સુવિધાના બદલે દુવિધામાં વધારો થાય છે. તેવી જ રીતે થરાદમાં કરોડો રૂપિયાના ખર્ચે આકાર પામેલ ભૂગર્ભ ગટર યોજનામાં કોન્ટ્રાક્ટરની ટેકનિકલ ક્ષતિના પરિણામે હાલ શહેરની ગટરની કુંડીઓ ઉભરાઈ રહી છે. પાણી રોડ ઉપર ફરી વળે છે. ગટરની પાઇપમાં કચરો ભરાઈ જવાથી પાણીનો નિકાલ થતો નથી. પરિણામે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જેમાં થરાદની પ્રગતિનગર સોસાયટીના રહીશો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નગરપાલિકાને જગાડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પાલિકાને અનેક રજૂઆત કરવા છતાં જૈસે થે જેવી સ્થિતિ જોવા મળી રહી છે તેવું સોસાયટીના લોકોનું કહેવું છે. થરાદમાં નગરપાલિકાના વેરા સમયસર ભરી નગરપાલિકાને સહકાર આપતા પ્રગતિનગરના રહેવાસીઓ થરાદ નગરપાલિકા પાસે પ્રાથમિક સુવિધામાં સફાઈ જેવી માંગણી કરવામાં આવી હોવા છતાં નગરપાલિકા સાંભળવા તૈયાર નથી. તે સમયે સરકારના સ્વચ્છતા અભિયાન સામે અનેક સવાલો ઊભા થાય છે. થરાદની પ્રગતિનગર સોસાયટીમાં ખુલ્લેઆમ પાણી રોડ ઉપર ઉભરાઈ રહ્યા છે અને ગંદકી ફેલાઈ રહી છે, જેના કારણે મચ્છર તેમજ માખીઓ થઈ રહી છે. ત્યારે આસપાસના લોકોને ચાંદીપુરા જેવા અનેક વાયરસ ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે આ અંગે સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈપણ પ્રકારની સાફ સફાઈ કે ગટરનું નિવારણ લાવવામાં આવ્યું નથી. પાલિકા તંત્ર બાળકો બીમારીનો ભોગ બને તેની રાહ જોશે તે સમય જ બતાવશે.
તમામ જગ્યાએ રજૂઆત કરેલી છે અને આ પ્રશ્ન એક દિવસનો છે નહીં. અત્યારે છેલ્લા ભૂગર્ભ ગટર બની ત્યાંથી આનો આ પ્રશ્ન ચાલુ જ છે કે આજ સુધી આનો નિકાલ નથી આવ્યો. મહિનો 15 દિવસ થાય ને આની આ પોઝિશન હોય ને 15-20 દિવસ સુધી કોઈ રિપેર કરવા નથી આવતું. રજૂઆત કરો, ગમે એ કરો, કશું ફરક પડતો નથી. અને ચાલુ સભ્ય કોઈ મુલાકાત નથી લેતા, નથી ઓટો મારતા, નથી જોવા માટે આવતા. અને આ પ્રશ્ન એક દિવસનો તો છે જ નહીં. જે દિવસથી ભૂગર્ભ ગટર બની ત્યાંથી આજ સુધી આનો પ્રશ્ન અમારે ચાલુ જ છે.
લાઈન જ્યારે બની ત્યારથી આ સતત પાણીનો 15 દિવસે કે મહિને તાત્કાલિક આ સતત પાણી આખી સોસાયટીમાં ભરેલું પડ્યું રહેશે. અને અત્યારે ચોમાસાના કારણે છોકરાઓ કે બીજા બધા અત્યારે રોગચાળો ફાટી નીકળવાની ખૂબ સંભાવના છે. અમે આની આ વસ્તુ નગરપાલિકામાં તમામ જગ્યાએ જ્યાં જરૂરિયાત હોય ત્યાં લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં આ કોઈ ધ્યાન દોરતું નથી. અને સતત આ અત્યારે આ બાળકો ભણવા માટે સ્કૂલોમાં બીજે જવા માટે કરી અને મચ્છરનો એટલો ઉપદ્રવ થઈ ગયો છે કે અહીં રોગચાળો ફાટી નીકળે એવું પોઝિશન અત્યારે થઈ ગઈ છે. અને આ સોલ્યુશન અમે જ્યાં જરૂરિયાત લાગે ત્યાં તમામ જગ્યાએ અમે રજૂઆત કરવા છતાં બરાબર આ સોલ્યુશન આવ્યું નથી. તો અમે હવે એવી આશા રાખીએ છીએ કે નગરપાલિકા તાત્કાલિક આનું સોલ્યુશન કરી આપે.